જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અત્યારે ચોકડિયામાં સાડા આઠ થઈ ગયા છે અને મીસુબેન તો સવાર સવારમાં સ્કૂલે વયા ગયા છે. અને આજે છે ઋષિ પંચમી, તો તમને બધાને ઋષિ પંચમીની હાર્દિક શુભકામના. અને ઋષિ પંચમી પણ કહેવાય છે, સામા પાંચમ પણ કહેવાય છે અને અમારી ભાષામાં તો આપણને રગપાંચમ કહીએ છીએ. અને આ ભાદરવા મહિનાની પાંચમ છે ને એ મોટામાં મોટી પાંચમ માનવામાં આવે છે એમ. અને આજે જો સાંબાની ખીર બનાવી છે તો હું સાંબો પહેલાં સાફ કરી લઉં, પછી આપણે ખીર બનાવી નાખીએ. પણ સરસ મજાનો ચોખ્ખો જ છે, સાફ કરવો પડે એમ નથી, પેકિંગમાં હતો ને એટલે બહુ મસ્ત જ છે જો, એટલે એમાં કંઈ છે નહીં. એટલે હું કહું પહેલાં છે ને હવે આપણે ખીર જ બનાવી નાખીએ ને પછી બીજું કામ કરીએ. અને આજે જો કે બધાના ઘરે સાંબાની ખીર બનતી જશે. આપણે બીજું ગમે એ વ્રત કે ગમે એ કરીએ ને તો સાંબાની ખીર બધા ઓછી બનાવે છે કે ઓછી જ બનતી હોય એમ. પણ આજ પાંચમના દિવસે તો ફરજિયાત બધાની ઘરે આ ખીર છે સાંબાની બનતી જ હોય. અને આજે લગભગ બધાના ઘરે બધા રહેતા હોય, તો આખું ઘર ન રહીએ ને તો બે જણને તો રહેવાની જ હોય. એમ કહે છે કે જે પુરુષ હોય ને એને ખેતરની રહેવાની હોય અને જે બહેનો હોય કે બાઈ એને ચૂલાની રહેવાની હોય. અમારા અહીંયા બધા એવી માન્યતા હોય કે રહેવાની એમ. પણ અમે તો જો કે આખું ઘર પાંચમ રહ્યા જ છીએ અને આ પાંચમ રહીએ ને તો સારું એમ, એટલે અમે આખું ઘર રહ્યા છે. ચાલો ફટાફટ આપણે ખીર બનાવી નાખું અને પછી સૂકી ભાજી બનાવી છે અને પછી વેફર તરી નાખું, એટલે એ બધું આપણે ફરાળ છે બની જાય. ને આજે છે ને અમે માંડવીના બી કે ચેવડામાં માંડવીના બી નાખેલા હોય કે એકેય વસ્તુ અમે ખાતા નથી. કેમ કે એમ કહે છે કે ખેતરમાં જે આ બળદે વાવેલી હોય ને માંડવી, એટલે માંડવી ન ખવાય, ઓલા સિંગના દાણા ન ખવાય એમ. પણ જોકે હવે તો કોઈ હાથીથી તો ઓછું આવે છે, બધા ટ્રેક્ટરથી ને વવરાવી દે છે. પણ પહેલાંની એવી માન્યતા હતી કે આજના દિવસે સિંગને એવું ન ખવાય એમ. ચાલો આપણી ખીર બનાવી નાખીએ. તો આપણે આ સાંબો છે ને બાફવા નાખ્યો હતો તો સરસ મજાનો બફાઈ ગયો છે. હવે આપણે એમાં દૂધ અને ખાંડ નાખીને પાછું થોડુંક ચોળવી લઈએ એટલે આપણી મસ્ત ખીર છે એ બનીને તૈયાર થઈ જાય. તો જો એટલી એક વાટકો ખાંડ લીધી છે અને આટલું દૂધ લીધું છે, કે દૂધ બધું એમાં નાખી દેવાનું છે. અને જો બટેટા પણ બફાઈ ગયા છે એટલે ખીર કરીને પછી બટેટાની આપણે છાલ ઉતારી અને સૂકી ભાજી પણ બનાવી નાખીએ. જો સૂકી ભાજી વઘારવા માટે તેલ ગરમ મૂકી દીધું છે મેં અને બટેટા પણ લઈ લીધા છે અને બધા મસાલા તૈયાર કરી લીધા છે. અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૂકી ભાજી વઘારી નાખીએ. છે બધા સૂકા મસાલા લઈ લીધા છે અને ટમેટું, મરચું ને આદું ને એવું લઈ લીધું છે, એક લીંબુ લઈ લીધું છે અને લીમડો વઘાર માટે જો અહીંયા લઈ લીધો છે. અને બટેટા તો આપણા સુધારાઈ ગયા છે અને તેલ જો અહીંયા ગરમ મૂકી દીધું છે. તો હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે આપણી સૂકી ભાજી છે એ વઘારી નાખીએ. ને હવે જો સૂકી ભાજી વઘારાઈ ગઈ છે અને છેલ્લે હવે વેફર તરવાની હતી ને તો આપણી વેફર પણ જો સરસ મજાની તરાવા માંડી છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે વેફર જો તરાવા માંડી છે. તો વેફર તરી લઈએ એટલે આપણે આજનું છે ને પાંચમનું બધું ફરાળ છે એ પૂરું. તો જો અત્યારે બપોર થઈ ગયા છે અને હું બેસી ગઈ છું ફરાળ કરવા માટે. તો ફરાળમાં જો ત્રણ પ્રકારની વેફર લઈ લીધી છે. આ એક વેફર સાદી છે, એમાં મસાલો નાખ્યો છે. આ જો ડિઝાઇનવાળી વેફર છે અને આ સાબુદાણાની વેફર છે અને બટેટા કે સૂકી ભાજી એમ. અને અહીંયા જો સામાની ખીર લઈ લીધી છે. તો બધું જો તૈયાર કરી લીધું છે. અત્યારે બાર તો થઈ ગયા છે અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમવા બેસી જાય ફરાળ કરવા એમ. તમારે કોઈને ફરાળ કરવું હોય તો આવી જાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે તો પાંચમ હતી અને આજે બીજો દિવસ થઈ ગયો. આજે આખો દી કંઈ ફ્રી જ ન થયા અને અત્યારે જો ઘડિયાળમાં સાડા પાંચ થઈ ગયા છે અને અમારા મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે. કા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું સ્કૂલેથી આવી ગઈ છું અને મમ્મા મમ્મી કપડાં સંગમાં બેસી ગયા છે.
એટલે જો હું અહીંયા કપડાં સંકેલવા બેસી ગઈ છું ને કામ મીસુબેન મને કામ કરવા લાગતા નથી. આજ જો એમ તો અત્યારે તો હાવ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. બપોરે તો તડકો સરસ હતો ને એટલે સરસ મજાના જો કપડાં સુકાઈ ગયા છે. તો કાલે કપડાં બધાય હંકેલી લઉં અને પછી જ આપણે રસોઈએ વર્ગી જાય, કેમ કે હજી સાડા પાંચ જ તો થઈ ગયા ને સાડા પાંચે તો હું રસોઈ વર્ગી જ જાઉં છું. તો કાલે ફટાફટ પહેલાં આ કપડાનું કામ કરી લઉં, પછી આપણે રસોઈએ વર્ગી જઈએ. કેમ મીસુબેન?
હા,
હા
તો અમારે બહુ ઊંચી જાસૂદરી થઈ ગઈ છે ને એ જાસૂદના કેટલા બધા ફૂલ આવ્યા છે જાસૂદના જો. અને અહીંયા અમારા અંજીર છે, એમાં અંજીર કોક કોક તો આવ્યા છે, પણ એ પડી ગયા હેઠા.
હા, અંજીરે બહુ મસ્ત આવ્યા છે અને જાસૂદ તો જો આખો લાલ ચટક જેવો લાગે છે. કા અમે જાસૂદનું તેલ તો બનાવ્યું તો થોડુંક છે, પણ અત્યારે બહુ મસ્ત ફૂલ છે એટલે કાલ પાછું બનાવી લેવું છે. કા મીસુ?
હા, મારી સ્કૂલે મારી સ્કૂલે ગણપતિ બાપા બેસાડ્યા ને તો મારે એને લઈ જવા છે ફૂલ.
ક્યાં સ્કૂલે ગણપતિ બાપાને ચડાવવા?
હા
હા, તો મીસુબેન થોડાક જાસૂદ તોડી અને સ્કૂલે લઈ જાય. કા
હા,
મીસુબેન છે ને અત્યારે હોમવર્ક કરે છે. કા ઘડિયાળમાં સાત થઈ ગયા છે, રસોઈ બની ગઈ છે. મેં હમણાં કીધું હતું ને એમ કે રસોઈ બનાવી છે, તો રસોઈ જો અત્યારે બની ગઈ છે અને સાત થાય તો તમારી રસોઈ બની જ જાય અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને મીસુબેન જો અહીંયા કાં બહુ અંજવાળું પડે છે ને એટલે અહીંયા હોમવર્ક કરે. મારા બેનનું તો કંઈ નક્કી જ ન હોય, તો હાલો એનું હોમવર્ક કરી લઈએ. કાં છે ને હોમવર્ક કરશો?
હવે ત્રણેય વિષયનું હે, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ.
હા, ત્રણ વિષયનું છે કાં, તો એનું હોમવર્ક કરી લઈએ અને પછી અમે જમી લઈએ. અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.